આપણી ટિકિટ કમ્પ્લીટ થઈ ગઈ છે અને આપણે કિશનગંજ બિહાર જવાનું છે. એ ટિકિટ થઈ ગઈ છે અને તત્કાલમાં કરી છે અને રાજકોટથી સીધું કિશનગંજ જવાનું છે, એટલે સફરમાં ના મળે, એટલે જેટલી સુંદર સફર હશે એટલો જ આનંદ આનંદ હોય છે. તો બધું પેક થઈ ગયું છે. તો હેલો ખેડૂત ભાઈઓ, કેમ છો? મજામાં ને? તો આપણા બ્લોગ જોતા હોય મજા મજા અને મજામાં જ હોય ને. ભાઈ આજે થયા છે સવારના છ, એટલે કે શુભ સવારના ભાઈ બધાને રામ રામ. અને ભાઈ આપણે જાય છીએ ટ્રેનની તત્કાલ ટિકિટ કરવા, એ પણ ગળું કેશોદ માળિયા વેરાવળ તપાસ કરી પણ તત્કાલ ટિકિટ થાય એમ નહોતી, કેમ કે આપણે જવાનું છે બિહાર એટલે કે કિશનગંજ. ભાઈ હુકામ જવાનું છે, તેડવા જવાનું છે, મૂકવા જવાનું છે કે ફેમિલી સાથે જવાનું છે કે કોણ કોણ આવે છે એ બધું ભાઈ આગળ બ્લોગમાં જોતા રહેજો એટલે ખબર પડે. અને અહીંથી આપણે જવાનું છે, પહેલાં ટિકિટ થાય એટલે સીધું રાજકોટ, રાજકોટથી ડાયરેક્ટ કિશનગંજની આપણે ટિકિટ લેવાની છે એસીમાં. તો વિડીયોમાં બનતા રહેજો અને જ્યાં જ્યાં મજા આવે ત્યાં કોમેન્ટ જરૂર કરતા રહેજો. અત્યારે ડિજિટલ યુગ છે એટલે રેલવે સ્ટેશન પણ ડિજિટલ થતા જાય, પણ જી ભાઈ આ રજવાડી જોઈને જે મજા આવે ને, એ આનંદ આવે ને, એ અલગ જ હોય. તો ઓલરેડી ભાઈ આપણે સવારના છ થી અત્યારના દસ વાગ્યા સુધી રાહ જોઈ અને આપણી ટિકિટ કમ્પ્લીટ થઈ ગઈ છે અને આપણે કિશનગંજ બિહાર જવાનું છે. એ ટિકિટ થઈ ગઈ છે અને તત્કાલમાં કરી છે અને રાજકોટથી સીધું કિશનગંજ જવાનું છે, એટલે આપણે પાછા આજે રાજકોટ જશું લોકલમાં અને ત્યાંથી આપણે બિહાર કિશનગંજ એ પણ એસીમાં જશું. ભાઈ તડકો યાર આમ તો બહુ છે ને, એટલે ટિકિટ આપણી થઈ ગઈ છે, ત્રણ બુક થઈ ગઈ છે અને આપણે ચાર્જ થયો છે ભાઈ સાત હજાર નવસો ને પાંત્રીસ, એટલે ભાઈ આઠ હજાર આજુબાજુ પહોંચી ગયા છે. ચાલો તો નીકળીએ ઘર તરફ અને તૈયારી કરી બિહાર કિશનગંજની. તો ઓલરેડી ભાઈ આપણે ઘેરે પહોંચી ગયા હતા, બપોરા પાણી કર્યા અને બધું પેકિંગ કર્યું. પેકિંગમાં તો ભાઈ કપડાથી માંડીને બ્રશ સુધી અને જમવામાં નિમકથી માંડીને એમ કહેવાય ને કે બધું લીંબુ, ડુંગળી, મરચાં, એ નાસ્તા પાણીમાં ભાઈ બધું પેક થઈ ગયું છે. પછી નાનો બેગ, મોટું બેગ, થેલા, બધું ભાઈ ઝીણી ઝીણી જેટલી વસ્તુ ઘરની જે મળે ને એવું ભાઈ બહારમાં સફરમાં ના મળે, એટલે જેટલી સુંદર સફર હશે એટલો જ આનંદ આનંદ હોય છે. તો બધું પેક થઈ ગયું છે, તો નાહી ધોઈને ચાલો કમ્પ્લીટ થઈ જાય. પચીસો કિલોમીટર અંતર કાપવાનું છે, એટલે સફર સફર બહુ મોટી છે, એટલે સફરનો આનંદ પણ બહુ મોટો લેવાનો છે.
ઓલરેડી ભાઈ બધે દર્શન કરી માં મોમાઈના, કુળદેવી, પૂરા બાપા, ગણપત બાપા અને રામ ભગવાન દર્શન કરીને આપણે હવે નીકળીએ છીએ રાજકોટ. રાજકોટથી બિહાર કિશનગંજ તરફ જવાનું છે. ચાલો ચાલો ચાલો, ફટાફટ ઠેલા લઈ લ્યો અને આપણે અહીંથી જશું માળિયા રેલવે સ્ટેશન અને ત્યાંથી આપણે ટ્રેનમાં રાજકોટ જશું અને સાથે આપણે કેસર કેરીને પણ લેતા જશું ભાઈ. માળિયાથી આપણે ભાઈ લોકલ ટ્રેનમાં જશું. ટિકિટ લેવાઈ ગઈ છે અને સાથે સાથે આપણે પાણીનો કેલ્બો પણ ભરી લીધો છે ભાઈ. આનંદ એ જ છે ને. આપણે ભાઈ લોકલની સફર કરતાં કરતાં રાજકોટ પહોંચતા પહોંચતા સાંજ પડી ગઈ છે, તો રાજકોટ હોલ્ડ કરશું એટલે કાલ સાંજે એટલે કે પાંચ વાગે ભાઈ રાજકોટ ગુવાહાટીમાં આપણે જશું. તો અત્યારે રાજકોટ આપણે ઉતરી જશું. તો આજના સફરનો બ્લોગ કેવો લાગે ખાસ કોમેન્ટ કરી દેજો અને મજા આવી હોય, નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. સારું હાલો, જય માતાજી.